પ્રકરણ ચાર, નવીન સંબંધોનો ઉલ્લાસ અને કેમ્પસમાં ગુંજતી ખુશીનો લહેર. દિશા અને અર્જુનનો સંબંધ હવે માત્ર મિત્રતાનો પૂરતો સીમિત નહોતો રહ્યો. પ્રકરણ ત્રણમાં થયેલા દિલના એકરાર પછી તેમનો સંબંધ પ્રેમમાં પરિણમ્યો હતો. કોલેજ કેમ્પસમાં તેમની જોડી ચર્ચાનો વિષય બની હતી. બંનેના ચહેરા પર એક અલગ જ ચમક હતી, જે તેમના દિલમાં ખીલી રહેલા પ્રેમને પ્રતિબિંબિત કરતી હતી. સવારના લેક્ચર્સ પૂરા થયા પછી કેન્ટીનમાં મિત્રો સાથેની બેઠકો હવે વધુ જીવંત અને ખુશમિજાજ બની ગઈ હતી. મયંક અને આરતી, જેઓ જેઓ તેમના સૌથી નજીકના મિત્રો હતા, તેઓ દિશા અને અર્જુનને હંમેશા ચીડાવતા રહેતા. "ઓય મિસ્ટર અર્જુન, આજે તો લેક્ચરમાં પણ તારું ધ્યાન દિશા પર જ હતું, નહીં?" મયંકે એક દિવસ ટીખળ કરતા કહ્યું. અર્જુન શરમાઈ ગયો અને હસ્યો. "કંઈ પણ બોલે છે મયંક. હું ક્યાં કંઈ ખોટું કહું છું? પ્રેમમાં પડ્યા પછી તો આવું જ થાય ને." મયંકે આંખ મારતા કહ્યું. દિશા પણ હસી પડી. તેના ગાલ પર લાલાશ છવાઈ ગઈ. આરતીએ મયંકને ધીમેથી ધક્કો માર્યો. "એ મયંક, બહુ તીખળ ન કર. અરે, હું તો ખાલી ફ્રેન્ડલી મજાક કરું છું. જો તો ખરા, બંને કેટલા ખુશ છે." મયંકે કહ્યું. ખરેખર દિશા અને અર્જુન ખૂબ ખુશ હતા. દિશાના જીવનમાં અર્જુનના આગમનથી એક નવી રોશની છવાઈ ગઈ હતી. મુંબઈના કડવા અનુભવોની કડવાશ ધીમે ધીમે ઓછી થઈ રહી હતી. અર્જુન તેને દરેક વાતમાં સાથ આપતો, તેને પ્રોત્સાહિત કરતો અને તેની નાની નાની ખુશીઓની પણ કાળજી લેતો. એક સાંજે કોલેજ પછી અર્જુન અને દિશા કેમ્પસના પાછળના ભાગમાં આવેલા ગુલાબના બગીચામાં બેઠા હતા. સૂર્ય આથમી રહ્યો હતો અને આકાશમાં કેસરી રંગ છવાઈ ગયો હતો. અર્જુને દિશાનો હાથ પોતાના હાથમાં લીધો. "દિશા, મને વિશ્વાસ નથી આવતો કે આ બધું ખરેખર થઈ રહ્યું છે," અર્જુને કહ્યું. "મને એમ લાગતું હતું કે આવો પ્રેમ માત્ર ફિલ્મોમાં જ હોય છે." દિશાએ સ્મિત કરતા કહ્યું, "હા, મને પણ. ખાસ કરીને મારા ભૂતકાળના અનુભવો પછી મને લાગતું હતું કે હું ક્યારેય કોઈના પર ભરોસો નહીં કરી શકું."
પણ હવે તું ભરોસો કરે છે ને? અર્જુને પૂછ્યું. તેની આંખોમાં આશા હતી. હા અર્જુન, તારા પર હું પૂરો ભરોસો કરું છું, દિશાએ પ્રામાણિકતાથી કહ્યું. તું અલગ છે, તારી સાથે હું સુરક્ષિત મહેસૂસ કરું છું. આ શબ્દો અર્જુન માટે ખૂબ મૂલ્યવાન હતા. તેને ખબર હતી કે દિશા માટે આ વિશ્વાસ કેળવવો કેટલો મુશ્કેલ હતો. તેણે દિશાનો હાથ હળવેથી દબાવ્યો. તેમની વચ્ચે મૌન છવાયું, પણ આ મૌન હજારો શબ્દ કહી જતું હતું. કોલેજ કેમ્પસમાં તેમના પ્રેમનો કિસ્સો હવે સામાન્ય બની ગયા હતા. કેન્ટીનમાં જ્યારે પણ તેઓ સાથે બેસતા, ત્યારે બીજા વિદ્યાર્થીઓ તેમને જોઈને હસતા અને ઇશારા કરતા. કેટલાક જુનિયર્સ તેમને આદર્શ કપલ તરીકે જોતા હતા. જોકે દિશા અને અર્જુન આ બધી વાતોથી અજાણ હતા, પણ તેમને તેની પરવા ન હતી. તેમના માટે એકબીજાનો સાથ જ સૌથી મહત્વનો હતો. એક દિવસ પ્રોફેસર દેસાઈએ ક્લાસમાં એક નવો ગ્રુપ પ્રોજેક્ટ આપ્યો. આ પ્રોજેક્ટમાં ચાર વિદ્યાર્થીઓનું એક ગ્રુપ બનાવવાનું હતું. દિશા અને અર્જુન બંને એક જ ગ્રુપમાં હતા અને તેમની સાથે મયંક અને આરતી પણ હતા. આ તેમના માટે ખુશીની વાત હતી. વાહ, આ તો બહુ સરસ થયું! આપણે ચારેય સાથે પ્રોજેક્ટ કરીશું, મયંકે ઉત્સાહથી કહ્યું. હા, હવે તો આ પ્રોજેક્ટ ટોપ કરશે જ, અર્જુન હસ્યો. આરતીએ કહ્યું, હવે આપણે રોજ સાથે બેસીને કામ કરીશું. પ્રોજેક્ટ પર કામ કરવા માટે તેઓ અવારનવાર એકબીજાના ઘરે જતા. ક્યારેક અર્જુનના ઘરે, ક્યારેક દિશાના માસીના ઘરે, તો ક્યારેક મયંકના ઘરે. આ મીટિંગ્સ માત્ર પ્રોજેક્ટ પૂરતી સીમિત ન હતી, પણ તેમની મિત્રતા અને પ્રેમને વધુ ગાઢ બનાવતી હતી. દિશાને મુંબઈના તેના ભૂતકાળના અનુભવો ભૂલાવવામાં અર્જુનનો મોટો ફાળો હતો, પણ ક્યારેક ક્યારેક જૂની યાદો તેને સતાવતી હતી. રાત્રે ઊંઘતી વખતે તેને જૂના સપના આવતા, જેમાં તેના ભૂતપૂર્વ બોયફ્રેન્ડ અને મિત્રો દ્વારા થયેલો વિશ્વાસઘાત દેખાતો. તે પરસેવાથી લથબથ થઈને જાગી જતી. એક સવારે દિશા કોલેજમાં થોડી ઉદાસ દેખાતી હતી. અર્જુને તરત જ નોટિસ કર્યું. શું થયું દિશા, આજે થોડી શાંત લાગે છે? અર્જુને ચિંતાથી પૂછ્યું. કંઈ નહીં, બસ રાત્રે ઊંઘ બરાબર નથી આવી, દિશાએ ટાળવાનો પ્રયાસ કર્યો.
મને ખબર છે તને કંઈક પરેશાન કરી રહ્યું છે, અર્જુને તેનો હાથ પકડીને કહ્યું. તું મને કહી શકે છે દિશા, હું તારો સાથી છું. દિશાએ ઊંડો શ્વાસ લીધો. મને મારા જૂના સપના આવતા હતા અર્જુન, મુંબઈના દિવસો. મને લાગે છે કે હું ક્યારેય તે બધું ભૂલી નહીં શકું. અર્જુને દિશાનો હાથ વધુ મજબૂતીથી પકડ્યો. જો દિશા, હું સમજુ છું કે તે અનુભવો તારા માટે કેટલા મુશ્કેલ હતા, પણ તું એકલી નથી. હું હંમેશા તારી સાથે છું. તારા ભૂતકાળને ભૂલી શકાશે કે નહીં તે હું નથી જાણતો, પણ હું તને વચન આપું છું કે તારા ભવિષ્યમાં હું ક્યારેય તને દુઃખી નહીં થવા દઉં. હું હંમેશા તારું રક્ષણ કરીશ. અર્જુનના આ શબ્દો દિશાના હૃદયને સ્પર્શી ગયા. તેને લાગ્યું કે આ તે જ વ્યક્તિ છે જેની તેને વર્ષોથી જરૂર હતી. એક એવો વ્યક્તિ જે તેને સમજી શકે, તેનો સાથ આપી શકે અને તેને સુરક્ષા આપી શકે. અર્જુનનું આ રક્ષણાત્મક વલણ દિશાને ખૂબ હૂંફ આપતું હતું. મયંક અને આરતી પણ દિશાના ભૂતકાળ વિશે જાણતા હતા. એક દિવસ મયંકે અર્જુનને એકાંતમાં બોલાવીને કહ્યું, અર્જુન, દિશા બહુ સંવેદનશીલ છે. તેને તારા સાથની બહુ જરૂર છે. તું તેને ક્યારેય છોડતો નહીં. અરે મયંક, તું શું વાત કરે છે? હું દિશાને ક્યારેય નહીં છોડું, અર્જુને દ્રઢતાથી કહ્યું. તે મારા માટે બધું જ છે. આ ઘટનાઓ પછી અર્જુન દિશાનું વધુ ધ્યાન રાખવા લાગ્યો. જો કેમ્પસમાં કોઈ દિશા સામે ખોટી રીતે જોતું તો અર્જુન તરત જ તેના પર નજર રાખતો. જો કોઈ તેને પરેશાન કરવાનો પ્રયાસ કરતું તો અર્જુન તરત જ તેની સામે ઊભો રહી જતો. દિશાને અર્જુનનું આ વલણ ખૂબ ગમતું. તેને લાગતું કે ખરેખર અર્જુન માટે ખાસ છે. એક સાંજે કોલેજ કેમ્પસમાં એક સિનિયર છોકરાએ દિશાને હેરાન કરવાનો પ્રયાસ કર્યો. હાય બ્યુટી, ક્યાં ચાલી? એક કોફી પીવી છે? તેણે દિશાનો હાથ પકડવાનો પ્રયાસ કર્યો. દિશા ગભરાઈ ગઈ. તે પાછી હટવા જતી હતી ત્યાં જ અર્જુન ત્યાં આવી ગયો. અર્જુનના ચહેરા પર ગુસ્સો હતો. હાથ છોડ તેનો, અર્જુને કડક અવાજે કહ્યું. તે સિનિયર છોકરો અર્જુનને જોઈને ચોંકી ગયો. અર્જુન કેમ્પસમાં ઘણો પોપ્યુલર હતો અને કોઈ તેની સામે પડવાની હિંમત કરતું ન હતું. ઓહો અર્જુન, તું અહીં? તે છોકરાએ ગભરાતા કહ્યું.
હા, હું અહીં જ છું. અને જો ફરીથી તે દિશાને હેરાન કરવાનો પ્રયાસ કર્યો તો તારા માટે સારું નહીં થાય, અર્જુને ગુસ્સાથી કહ્યું. તે છોકરો તરત જ ત્યાંથી ભાગી ગયો. દિશાએ અર્જુન સામે જોયું. તેની આંખોમાં આંસુ હતા, પણ સાથે જ એક પ્રકારની રાહત પણ હતી. Thank you Arjun, તું સમયસર આવી ગયો. તારે ચિંતા કરવાની જરૂર નથી. દિશા, હું હંમેશા તારી સાથે છું, અર્જુને દિશાનો હાથ પકડીને કહ્યું. કોઈ તને ક્યારેય પરેશાન નહીં કરે જ્યાં સુધી હું તારી સાથે છું. આ ઘટનાએ દિશાના મનમાં અર્જુન પ્રત્યેનો પ્રેમ અને વિશ્વાસ વધુ મજબૂત બનાવ્યો. તેને ખાતરી થઈ ગઈ હતી કે અર્જુન જ તેના માટે યોગ્ય જીવનસાથી છે. આ રક્ષણાત્મક વલણ માત્ર એક મિત્રતા ન હતી, પણ એક પ્રેમની નિશાની હતી. કોલેજનું જીવન માત્ર પ્રેમ અને મિત્રતા પૂરતું સીમિત ન હતું. તેમાં અભ્યાસ અને પરીક્ષાનો તણાવ પણ આવશ્યક ભાગ હતો. સેમેસ્ટરની મિડ ટર્મ પરીક્ષાઓ નજીક આવી રહી હતી. દિશા અને અર્જુન, મયંક અને આરતી બધા જ પરીક્ષાની તૈયારીઓમાં લાગી ગયા હતા. ઓ ગોડ, આ બિઝનેસ સ્ટેટિસ્ટિક્સ મને મગજમાં નથી ઉતરતું, મયંકે એક દિવસ કહ્યું. મને લાગે છે કે હું ફેલ થઈ જઈશ. ચિંતા ન કર મયંક, આપણે બધા સાથે મળીને ભણીશું, અર્જુને કહ્યું. હું તને સમજાવીશ. દિશા પણ ખૂબ મદદગાર હતી. તે આરતી અને મયંકને મુશ્કેલ વિષયો સમજાવતી. અર્જુન પણ બધાના ડાઉટ્સ ક્લિયર કરતો. તેઓ લાઇબ્રેરીમાં કલાકો સુધી સાથે બેસીને વાંચતા, ક્યારેક મોડી રાત સુધી ગ્રુપ સ્ટડી કરતા. એક રાત્રે અર્જુનના ઘરે ગ્રુપ સ્ટડી ચાલતી હતી. બધા થાકી ગયા હતા, પણ હજુ ઘણા વિષયો બાકી હતા. અર્જુન બધા માટે કોફી બનાવીને લાવ્યો. આ કોફી પી લો, પછી થોડી એનર્જી આવશે, અર્જુને કહ્યું. દિશાએ અર્જુન સામે જોયું અને હસી. તું તો ખરેખર બહુ કાળજી રાખે છે અર્જુન. અર્જુને સ્મિત કર્યું. આ તો મારું કામ છે ને, બધાનું ધ્યાન રાખવાનું. પરીક્ષાના દિવસો ખૂબ તણાવભર્યા હતા, પણ દિશા અને અર્જુન એકબીજાનો સાથ આપીને આ તણાવને હળવો બનાવતા. પરીક્ષાના સેન્ટર પર પણ તેઓ એકબીજાને પ્રોત્સાહન આપતા. ઓલ the best દિશા, સારું પેપર લખજે, અર્જુન પરીક્ષા પહેલા દિશાને કહેતો. તને પણ અર્જુન, ટેન્શન ન લેતો, દિશા જવાબ આપતી.
પરીક્ષાઓ પૂરી થયા પછી બધાએ રાહતનો શ્વાસ લીધો. તેમને લાગ્યું કે આઝાદી મળી ગઈ હોય. મયંકે તરત જ કહ્યું, ચાલો આજે આપણે કોઈ ફિલ્મ જોવા જઈએ, પાર્ટી કરીએ. બધા સહમત થયા. તેઓ એક મૂવી જોવા ગયા અને પછી ડિનર માટે બહાર ગયા. આ ખુશીની પળો તેમના સંબંધોને વધુ મજબૂત બનાવતા હતા. પરિણામ આવ્યું અને બધા ખુશ હતા. દિશાએ ખૂબ સારા માર્ક્સ મેળવ્યા હતા અને અર્જુન પણ ટોપ ફાઈવમાં હતો. મયંક અને આરતી પણ પાસ થઈ ગયા હતા. તેમની મહેનત રંગ લાવી હતી. આ બધું તારા વગર શક્ય ન હતું અર્જુન. તારી મદદ વગર મને આટલા સારા માર્ક્સ ન મળે, દિશાએ અર્જુનને કહ્યું. અરે, એવું કંઈ નથી, તારી મહેનત જ છે. હું તો ખાલી ખાલી થોડો ગાઈડ કરતો હતો, અર્જુને નમ્રતાથી બોલ્યો. આ પળોએ તેમને સમજાવ્યું કે સાથે મળીને તેઓ કોઈ પણ પડકારનો સામનો કરી શકે છે. તેમના સંબંધો માત્ર પ્રેમ પૂરતા સીમિત ન હતા, પણ એકબીજાના સપના, શિક્ષણ અને ભવિષ્યનો ટેકો આપવા માટે પણ હતા. કોલેજ લાઈફના આનંદ, મિત્રોની મજાક મસ્તી અને પરીક્ષાના તણાવ વચ્ચે દિશા અને અર્જુનનો પ્રેમ વધુ મજબૂત બની રહ્યો હતો. તેમને ખબર ન હતી કે તેમની આ ખુશીના દિવસોમાં એક નવો પડકાર તેમને રાહ જોઈ રહ્યો છે, જે તેમની કિસ્મતની કસોટી કરશે. દિશા અને અર્જુન તેમના પ્રેમના ઉલ્લાસમાં તરબોળ હતા. તેમની દુનિયામાં બધું જ પરફેક્ટ લાગી રહ્યું હતું. તેમને કલ્પના પણ ન હતી કે તેમના જીવનમાં એક અનપેક્ષિત વળાંક લાવવાનો હતો, જે તેમની ખુશીઓનું ગ્રહણ લગાડી શકે તેમ હતું. એક સાંજે અર્જુન અને દિશા કોલેજ કેન્ટીનમાં બેસીને કોફી પી રહ્યા હતા. અર્જુન કંઈક મજાક કરી રહ્યો હતો અને દિશા હસી રહી હતી. ત્યારે જ કેન્ટીનના દરવાજામાંથી એક છોકરી અંદર પ્રવેશી. તેની ચાલમાં એક પ્રકારનો ઘમંડ હતો અને તેના ચહેરા પર એક વિચિત્ર સ્મિત હતું. તે એકદમ સુંદર હતી, પણ તેની આંખોમાં એક પ્રકારની કઠોરતા દેખાતી હતી. દિશાએ તેને પહેલીવાર જોઈ હતી, પણ અર્જુન તેને જોઈને થીજી ગયો. તેના ચહેરા પરના હાવભાવ બદલાઈ ગયા. ખુશીની જગ્યાએ ચિંતા અને અસ્વસ્થતા દેખાઈ.
શ્રેયા? અર્જુને ધીમા અવાજે કહ્યું. દિશાએ આશ્ચર્યથી પૂછ્યું, શ્રેયા? કોણ શ્રેયા? એટલામાં જ તે છોકરી સીધી તેમના ટેબલ તરફ આવી. હાય અર્જુન, કેમ છો? શ્રેયાએ અર્જુન સામે સ્મિત કરતા પૂછ્યું. તેની આંખોમાં એક પ્રકારની માલિકી ભાવના હતી. અર્જુન ઊભો થયો. શ્રેયા, તું અહીં ક્યારથી? બસ હમણાં જ વિચાર્યું કે તને મળી લઉં, શ્રેયાએ કહ્યું અને પછી તેની નજર દિશા પર પડી. તેણે દિશાને માથાથી પગ સુધી જોઈ અને તેના ચહેરા પર એક ઉપહાસનું સ્મિત આવ્યું. અને આ કોણ છે? દિશાને શ્રેયાનું આ વલણ ન ગમ્યું. તેને શ્રેયાની આંખોમાં કંઈક અજુગતું લાગ્યું. આ દિશા છે, મારી મિત્ર, અર્જુને થોડી અચકટાટ સાથે કહ્યું. મિત્ર? ઓહો, મને લાગ્યું કે તારી કોઈ નવી. શ્રેયાએ શબ્દો અધૂરા છોડી દીધા અને ઉપહાસ ભર્યું સ્મિત કર્યું. અર્જુનના ચહેરા પર ગુસ્સો દેખાયો, પણ તેણે પોતાનો શાંત રાખ્યો. શ્રેયા, તું અહીં શું કરે છે? તું તો મુંબઈ હતી ને? હા, હું મુંબઈ હતી, પણ હવે પાછી આવી છું. કદાચ તારી પાસે. શ્રેયાએ ઈશારાથી કહ્યું. આ સાંભળીને દિશાને આઘાત લાગ્યો. અર્જુનનો ચહેરો પણ સફેદ પડી ગયો. તેને લાગ્યું કે શ્રેયા જાણી જોઈને દિશાને ઉશ્કેરવાનો પ્રયાસ કરી રહી છે. શ્રેયા, અહીં શું કામ છે? જો તને કોઈ કામ હોય તો વાત કર, નહીં તો તું જઈ શકે છે, અર્જુને કડક સ્વરે કહ્યું. અરે વાહ, જૂના પ્રેમને યાદ પણ નહીં કરાવી શકાય. મને લાગ્યું કે આપણે હજી મિત્રો છીએ, શ્રેયાએ નાટક કરતા કહ્યું. જોકે હું તો બસ એક કામથી અહીં આવી હતી, પણ તને મળી ગઈ તો વિચાર્યું કે હાય હેલો કરી લઉં. બાય અર્જુન, અને તારી મિત્રને પણ બાય, કહીને શ્રેયા ત્યાંથી ચાલી ગઈ. પણ જતા જતા તેને દિશા પર એક ઉપહાસ ભરી નજર કરી. શ્રેયાના ગયા પછી દિશા મૌન થઈ ગઈ હતી. તેના મનમાં અનેક સવાલો ઉઠી રહ્યા હતા. અર્જુન પણ બેચેન હતો. અર્જુન, આ શ્રેયા કોણ છે? દિશાએ શાંત અવાજે પૂછ્યું. અર્જુને ઊંડો શ્વાસ લીધો. શ્રેયા? શ્રેયા મારી ભૂતપૂર્વ ગર્લફ્રેન્ડ હતી. અમે સ્કૂલ ટાઈમથી સાથે હતા.
ભૂતપૂર્વ? દિશાના અવાજમાં શંકા હતી. હા દિશા, અમારો સંબંધ ઘણા સમય પહેલા પૂરો થઈ ગયો હતો. હું તેના ઘણા સમયથી મળ્યો નથી, અર્જુને સ્પષ્ટતા કરી. તે અહીં કેમ આવી? મને નથી ખબર, કદાચ કોઈ કામથી આવી હશે. પણ તેની વાત કરવાની રીત, તે તારી ગર્લફ્રેન્ડ હોવાનું વર્તી રહી હતી. તું ખોટું વિચારી રહી છે. અર્જુને દિશાનો હાથ પકડવાનો પ્રયાસ કર્યો, પણ દિશાએ પોતાનો હાથ ખેંચી લીધો. દિશાના મનમાં શંકાનો પ્રથમ બીજ રોપાઈ ગયો હતો. મુંબઈમાં તેને પ્રેમમાં જે વિશ્વાસઘાત મળ્યો હતો તેની યાદો ફરી તાજી થવા લાગી. શું અર્જુન પણ તેના ભૂતપૂર્વ બોયફ્રેન્ડ જેવો જ નીકળશે? શું તે ફરીથી દગો ખાઈ રહી છે? આ સવાલો તેના મનમાં ઘુમરાવા લાગ્યા. અર્જુને તેને સમજવાનો ઘણો પ્રયાસ કર્યો, પણ દિશા મૌન રહી. તેના ચહેરા પરની ખુશી ગાયબ થઈ ગઈ હતી અને તેની જગ્યા એક પ્રકારની ચિંતા છવાઈ ગઈ હતી. આ પહેલી ઘટના હતી જ્યાં તેમના સંબંધોમાં એક ત્રીજી વ્યક્તિનું આગમન થયું હતું. શ્રેયાનું પુનરાગમન તેમના પ્રેમના માર્ગ પર એક અણધાર્યા કાંટા બનીને આવ્યું હતું. શું દિશા આ શંકામાંથી બહાર આવી શકશે? શું અર્જુન દિશાનો વિશ્વાસ ફરીથી જીતી શકશે? આ પ્રશ્નો સાથે તેમની પ્રેમકથાનો એક નવો અને જટિલ અધ્યાય શરૂ થવા જઈ રહ્યો હતો. તે બધું જ આપણે જોઈશું આગળના પ્રકરણમાં. પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી સારી લાગતી હોય તો એકવાર કોમેન્ટ કરીને મને અવશ્ય જણાવજો અને હા, તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો.